ભડકોદરા ગામની રોશની એસેટમાં ભંગારના ગોડાઉનમાંથી કોપર અને કેબલ વાયર 2,64,000નો જથ્થો મળી આવ્યો હતો. જીઆઈડીસી પોલીસે કુલ 2,74,000નો મુદ્દામાલ જપ્ત કરી ત્રણ ઇસમની ધરપકડ કરી હતી. ગોડાઉનમાં મળી આવેલ કોપરના જથ્થા અંગે કોઈ જ આધાર પુરાવા ન આપતા કાર્યવાહી કરાઈ હતી. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકના સર્વેલન્સ સ્ક્વોડ મિલકત સંબંધી ગુનાઓ અંગે ભડકોદરા ગામ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે ગામની હદમાં આવેલ રોશની એસેટ ગુરુકૃપા મેટલ સંચાલક મોહમ્મદ મુસદ્દિક મોહમ્મદ રફીક પઠાણ એ પોતાના ગોડાઉનમાં બિનઅધિકૃત રીતે કોપરનો જથ્થો સંતાડી રાખ્યો છે. જે માહિતીના આધારે પોલીસે ગુરુકૃપા મેટલમાં દરોડા પાડી સર્ચ કરતા અંદરથી કોપર વાયરના ગૂંચળા, copper cable, copper wire, silver કલરના કોપર કેબલ, 3800 કિલો ઉપરાંતનો કોપરનો જથ્થો મળી આવ્યો હતો. જે કોપરના જથ્થા અંગે જરૂરી આધાર પુરાવા તેમજ બિલ્ટી માંગતા ગોડાઉન સંચાલક મોહમ્મદ મુસદ્દિક મોહમ્મદ રફીક પઠાણ નિરુત્તર રહ્યા હતા અને કોઈપણ જાતના આધાર પુરાવા રજૂ ન કરતા પોલીસે 2,64,000ના કોપરનો જથ્થો તેમજ મોબાઈલ મળી 2,71,000નો મુદ્દામાલ જપ્ત કરી મોહમ્મદ મુસદ્દિક, મોહમ્મદ રફીક પઠાણ, સદ્દામ હુસેન, ઝાકિર હુસેન શાહ અને વિજય બહાદુર શંકર પ્રસાદ યાદવની ધરપકડ કરી હતી અને તેમના વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.